આ રાજકોટ બંધ કર્યું તેથી ભાજપવાળાએ પોલીસ પર દબાણ કરી અને તમામને ફોન કરાયા પીએસઆઈના પોલીસવાળાને કે અહીંયા ન જાતા, અહીંયા ન જાતા. કે શું કામ ભાઈ ન જાતા? કોઈ તમારા બાપની બીક લાગે છે અમને? અને તમે કેમ ફોન? તમારામાં તાકાત હોય તો હું અનિરુદ્ધસિંહ પી જાડેજા, ગામ ખાખરા, તાલુકો ધ્રોલ ને જિલ્લો જામનગર, મને ડાયરેક્ટ ફોન કરો. જો અસલ તમારી માએ હું ખબરાઈ હોય તો તમે વાયા વાયા કેમ બધાને ફોન કરો છો? હવે તો તમારે ગયા હોત તો તમને ખબર પડે કે આમાં શું આની હાલત હોય.
ને કે બધા નીકળી ગયા, હું ત્યાં હતો હાજર, કોઈ નીકળ્યું નથી બે સિવાય. જે નીચે હતા 8-10 જણા એ નીકળ્યા બસ. પછી ઓલા ભાઈ બોલ્યા કે તો આમાં 28નું જ બતાવે વધારે હતા, તો કે તમારી પાસે સબૂત શું છે? એ કે તમારી પાસે સબૂત શું છે? એટલે હર્ષ સંઘવી, એટલે એ કે તમારી પાસે સબૂત શું છે? એટલે હું બેઠો છું, જો સબૂત નથી તો આ રાતની રાતમાં તેથી બનાવ બન્યો તેથી શું કામ ભેગું કરી દીધું, બરાબર? તો મને કે તમે બેસી જાઓ.
ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના જે મૃતકો હતા તેના પરિવારને સીએમ દ્વારા મળવા માટે છે તે બોલાવવામાં આવ્યા હતા અને સીએમની મુલાકાતમાં શું થયું તે અંગે પીડિતો છે, મૃતકો છે, તેમના પરિવારે આજે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને મોટા ખુલાસાઓ કર્યા છે. આપણી સાથે કેટલાક પરિવારજનો છે, તેમની સાથે વાત કરશું. અનિરુદ્ધસિંહ, શું તમારી ત્યાં મુલાકાત થઈ હતી, શું રજૂઆત કરી હતી તમે?
અમારી મુલાકાત ત્યાં CM સાહેબ હારે, હર્ષ સંઘવી હારે થઈ, પણ એને અમે માંગણી 12 મુદ્દાની કરી છે. એને લેખિતમાં કોઈ આપણને આપ્યું નથી કે અમે તમારે એ ખાલી મૌખિકમાં કીધું કે અમે તમારી સાથે છે એમ. અને 1.5 મહિને અમને અહીંયા તેડાયા, તો એ છતાં એ કાંઈ એ બીજું કાંઈ બોલ્યા નથી. અમે એને કીધું કે સાહેબ, અમે જામનગરથી ઠેઠ નીકળી gandhinagar લગી તો 5 જગ્યાએ રોકે છે, તો તમારી પાસે આરસી બુક છે, તમારી પાસે પીયુસી છે, તમારી પાસે વીમો છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે, બધું માગે છે. એક પણ વસ્તુ ન હોય એટલે અમારે કાં દંડ ભરવો પડે છે અને કાં એ 500 કે 700 રૂપિયા લઈને જવા દઈએ. તો એ બધી જો સરકારને રોડ ઉપરની ખબર છે, એક વાહન એમને નથી નીકળવા દેતી, તો ટીઆરપી ગેમ ઝોન 3-4 વર્ષથી એમનું ચાલતું હતું, તો એ સરકારને ખબર નથી કે અહીંયા કોઈ પણ સુવિધા નથી ફાયર બ્રિગેડની, આ તે પણ ભ્રષ્ટાચારથી ચાલતું હતું, એટલે તેને ક્યાંથી એને પૈસા સિવાય કોઈ દેખાતું નથી. અને રાજકોટ બંધ જે કરવાનું એલાન હતું એમાં પણ રાજકોટના પીએસઆઈ બધાય, પોલીસવાળા બધાય વેપારીને ફોન કરી કરીને કહેતા હતા કે તમે નો બંધ રાખતા, નો બંધ રાખતા. એ તો રાજકોટની જનતાનો હું આભાર માનું છું કે સ્વસ્તિક રીતે રાજકોટની જનતાએ બંધ રાખ્યું એ બદલ આભાર. નકર આ તો બધા એ પણ બંધ કરતા હતા કે ભાઈ આ કોઈ બંધ ન રહેવું જોઈએ. એમાં પણ એનું એક ઓલું હતું કે ભાઈ આ ગમે એમ થાય ને આપણે બંધ રાખવા દેવું નથી, પણ એ તો રાજકોટની સ્વસ્તિક રીતે એને બંધ રાખ્યું એ બદલ આભાર. પછી અમે અહીંયા ગયા અહીંથી તો ભાજપ વાળા એવું કહેતા હતા કે મીડિયા સમક્ષ કોઈને જવાનું નથી. ભાઈ કેમ મીડિયા સમક્ષ કોઈને નથી જવાનું? કઈ કારણ એનું તો છે ને કે મીડિયા સમક્ષ નથી જવાનું. શું કામ નથી જવાનું? કઈ કોઈની બીક લાગે અમને? જે મીડિયા સમક્ષ તો સાચું હોય તો કહેવાનું જ છે. તમે જો ન્યાય દેવડાવતા હોય તો આવો કયો કે અમે આ જગ્યાએ તમે તમારે કહીશું કે ના ના એને અમને ન્યાય દેવડાવ્યો હોય કે અમને આ ભેગા છે, તો એ મીડિયા સમક્ષ ના કેમ કહે છે? શું ભીનું હંકેલવા માંગે છે કે તમે મીડિયા સમક્ષ ન જતા? પછી ત્યાં ગયા તો એ બધાને ફોન આવતા હતા કે કોઈ ન જતા, અને કોઈ એની ગાડીમાં આવ્યા છે, ભાજપની ગાડીમાં બધા પીડિત પરિવાર આવ્યા હતા, તો એક પણ ગાડી કોઈ એને ઊભી રાખી નહીં અહીંયા, અને બધા રાજકોટ ભેગા એને કરી દીધા. ઓલાવને આવું જ તું, મેં ફોન કરીને કીધું તો કે ના, અમને ના પાડે કે તમે અહીંયા ન જતા કે હા, ઉપરથી દબાણ છે કે આપણે કોઈ પણ મીડિયા સમક્ષ જવાનું નથી.
તમને કઈ દબાણ આવ્યું? તમને આવ્યું? તમને ફોન આવ્યો?
એટલે મને ફોન નહોતો આવ્યો, પણ મારા મિત્રને ફોન આવ્યો હતો કે મીડિયા સમક્ષ જવાનું નહોતું, પણ ગાડી મારી હતી, હું તો પ્રાઇવેટ લઈને ગયો હતો. મને ભાઈ કેના બાપનો ડર છે કે હું ન જાઉં, કે અમે તો અમારા પરિવાર ખોયા છે, તું તમારા બાપની અમને બીક લાગે છે, તમે કયો એમ અમે કરી કે તમે ન જાતા. તમારા છોકરાને ખાલી દીવારે મેકીને ટસલી આંગળી અડાડો તો ખરા કે એની વેદના શું હોય છે, તો તમે પછી ના કહીજો કે ના ના અહીંયા ન જાતા. તો તમારા શું બધું ભીનું હંકેલું છે? પછી જામનગરથી પણ ફોન આવ્યો હતો જિલ્લા ભાજપ પ્રમુખનો કે ભાઈ અહીંયા નહોતું જવાનું, તમે કેમ ગયા હતા? કા ભાઈ રમેશભાઈ મુંગરા, તારા બાપની અમને બીક લાગે છે, તું કેમ અમે કરવાના છે કે અહીંયા ન જતા, બધે જવાના જ છે. અને તમારા છોકરાને ખાલી એકદમ અહીંયા આંગળી અડાડો દિવારે મેકીને કે શું એની વેદના થાય છે. સીએમ સાહેબના દીકરાને મજા નહોતી તો સીએમ સાહેબ ખુદ હળીહળી થયા હતા. અને થવું જોઈએ, આપણે એમ કહીએ કે આપણા છોકરાઓ એના જેવા છોકરા હોય તો આજ સીએમ સાહેબ પણ કેમ ચૂપ બેઠા છે? આજ ઈઠાવી ઈઠાવી વયા ગયા તોય સીએમ સાહેબ ચૂપ બેઠા છે, તો શું ભીનું હંકેલવા માંગે? આના બધા ભ્રષ્ટાચારી જે ખાતા હોય એને જેલ ભેગા કરો, તમને કેની બીક છે? તમે કહેતા હતા કે અમે કોઈને નહીં છોડી, તો અમે માની કે ના તમે અમારી ભેગા છો અને જેટલા જેટલા સામેલ છે બધાને જેલ હવાલે કરી દઈએ.
શું લાગે છે, શા માટે આ પ્રકારનું તમારી સાથે વર્તન કરવામાં આવે છે?
આ ભીનું હંકેલ દેવા માંગે, એને કે આમ કોઈના બધે બંધ થઈ જાય કે કોઈ પૈસા, ભાઈ પૈસા અમારે કોઈને જોતા નથી, અમારે તો ન્યાય જોતો હોય, પૈસાને શું કરવાના? છોકરા વયા ગયા પછી પૈસાને શું કરવાના હોય? અમારે તો ન્યાય જ જોઈશે. જે આમાં ભ્રષ્ટાચારી હોય ને એ તમામને જેલ ભેગા કરે.
અન્ય મૃતકના પરિવાર, ચંદુભાઈ, તમારી શું વાત થઈ? તમે કઈ સીએમ ને રજૂઆત કરી હતી? શું થયું હતું આખું સીએમ સાથે જ્યારે ચર્ચા કરી ત્યારે?
ચર્ચા એમાં એવું થયું કે એક ભાઈ મોરબીના હતા, એ વાત કરતા હતા ગેમ ઝોનની કે આમાં એટલા છે ઓફ થઈ ગયા તો આ એટલા જ કેમ બતાવે? તો એને જે સાઈડમાં બેઠા હોય ઓલા શું નામ ભાઈ, હર્ષસંઘાણી, હા, એને કીધું કે તમારી પાસે સબૂત છે. એટલે ઓલા ભાઈ બંધ થઈ ગયા. એટલે હું ઊભો થયો, હું કહું સાહેબ હું ત્યાં ગેમ ઝોને દિવસમાં 4 ફેરા જતો હતો ને લાઈવ છે બરાબર, મેં બધું જોયું ને હું હું થયું ઈ. ત્યાં 3 4 8 4 મહિનાથી એવા બનાવ બનતા કે એસી હળગતા, 3 4 એસી હળગ્યા, આગ લાગતી તો એ ઠાળી નાખતા. પછી 4 5 ના હાથ પગ ભાંગી ગયા હમણાં ને હમણાં ત્યાં, તો એમાં કોઈએ ધ્યાન ન દીધું. પછી આ 1.5 થી 2 મહિનાથી વેલ્ડિંગ કામ ચાલુ હતું ત્યાં.
તમારી રજૂઆત કઈ સાંભળી કે શું
એટલે મેં એવી બધી વાત કરી, આજી વાત કરી તમને કહું. પછી હું કહું આ બે ગેટ હતા એમાં એક બેન કરી અને ત્યાં બાળકોનું બનાવતા, બરાબર? ત્યાં ડીઝલ પેટ્રોલના ટેન્ક પડ્યા હતા, થર્મોકોલના થપ્પા પડ્યા, એની માટે વેલ્ડિંગનું ઓલું પડ્યું હતું, એ તો જોયું હોય છે તમે. ને એમાં બ્લાસ્ટ થયો એટલે કોઈ બચ્યા નથી. ને કે બધા નીકળી ગયા, હું ત્યાં હતો હાજર, કોઈ નીકળ્યું નથી બે સિવાય. જે નીચે હતા 8-10 જણા એ નીકળ્યા બસ. પછી ઓલા ભાઈ બોલ્યા કે તો આમાં 28નું જ બતાવે વધારે હતા, તો કે તમારી પાસે સબૂત શું છે? એ કે તમારી પાસે સબૂત શું છે? એટલે હર્ષ સંઘવી એટલે એ કે તમારી પાસે સબૂત શું છે? એટલે હું બેઠો છું, જો સબૂત નથી તો આ રાતની રાતમાં તેથી બનાવ બન્યો તેથી શું કામ ભેગું કરી દીધું, બરાબર? તો મને કે તમે બેસી જાઓ. હવે વાત અમને વાત નથી કરવા દીધી હર્ષ સંઘવીએ, તો અમને વાત કરવા નથી તો અમને તેડાવ્યા શું ત્યાં, બરાબર? અમારી માગ રાખવા તેડાવ્યા હતા કે આ તો દુનિયાને દેખાડવા કે ભાઈ આ પીડિત પરિવારને અમે તેડાવ્યા ને આ બધાને આ દેખાડીએ, તો વાત કરવા જ નથી દીધા. અમારી તો મેં તો કોઈ માગ રાખી જ નથી, એટલી વાત કરી તો મને બેહાડી દીધો, તો અમને શું કામ અહીંયા તેડાવ્યા હતા એ કહેવાનું છે.
અન્ય પણ મૃતકના પરિવારજન છે, તેમની સાથે વાત કરવાનું પ્રયાસ. તુષારભાઈ, તમે શું રજૂઆત કરી, કઈ કઈ માંગો હતી તમારી ને સીએમ અને હર્ષ સંઘવીએ શું પ્રત્યુત્તર આપ્યો હતો એનો?
ટોટલ અમે 12 મુદ્દા આપેલા હતા કે એક અમે કઈ સીટની રચના કરવામાં આવે, અમે કઈ કોઈ પણ અમે 3 નામ દીધા એમાંથી કોઈ પણ 2 ઓફિસરને આમાં એડ કરવામાં આવે, અમુક જે આ કોર્પોરેશનથી માંડીને આમાં જે આ મ્યુનિસિપાલિટી કમિશનર લગી આમાં ક્યાં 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 સુધી એનું જાતું હતું, ભ્રષ્ટાચાર કયા લેવલનો અહીંયા હાલતો હતો, એ વસ્તુ આમાં એડ કરવામાં આવે. જે વસ્તુની લીગલી જે વસ્તુ કાર્યવાહી થતી હોય એ રીતે કરવામાં, ભીનું હંકેલવામાં ન આવે એમ.
પછી તમને શું પ્રત્યુત્તર આપ્યો? તમે આ બધી રજૂઆતો કરી તો સામે શું કીધું સીએમ અને હર્ષ સંઘવીએ?
ખાલી આશ્વાસન આપ્યું કે અમે તમારા ભેરા છીએ ને અમે કોઈને મૂકશું નહીં.
તમને લાગે છે કે ખરેખર આવું થશે?
નહીં, જરા પણ લાગતું નથી. આવીને અહીંયા બેસવા માટે બોલાવ્યા હોય, આમને સામને ખાલી વાતચીત થઈ, અમુક માણસોને ઊભા ઊભા વાત કરવા માટે ઊભા થયા હતા, એને બેસાડી દેવામાં આવ્યા. અમે અમારા હાથેથી લેખિતમાં રજૂઆત આપી, એનો હજી સુધીમાં કાંઈ ઉત્તર આપ્યો નથી.
હવે માગણી સ્વીકારે તો આગળ પીડિતના પરિવારો છે તે શું કરશે?
અત્યારે 12 જે અમે માંગણી કરી છે, 12 માંગણી સ્વીકાર કરી લઈએ તો અમને અહીંયા ધરો છે કે એમાં અમને ન્યાય મળી જશે.
હવે આગળ શું કરશો?
આ યાત્રા જે હમણાં જાહેર કરી છે, એ યાત્રામાં અમે જોડાશું.
આ મૃતકો છે તેમના પરિવારો, તેમના આક્ષેપ છે કે તેમને જ્યારે સીએમ દ્વારા મળવા બોલાવવામાં આવ્યા ત્યારે તેમની રજૂઆતો છે યોગ્ય રીતે સાંભળવામાં નથી આવી, માત્ર દેખાડો કરવા માટે તેમને મળવા બોલાવે તે રીતનું લાગી રહ્યું છે. કારણ કે તેના જ થોડા દિવસ પહેલા રાહુલ ગાંધી દ્વારા આ પીડિત પરિવારો સાથે મુલાકાત કરવામાં આવી હતી, તે પછી સરકારને યાદ આવ્યું કે પીડિત પરિવારો સાથે મુલાકાત કરવી છે. આ પ્રકારના આક્ષેપો છે તે પીડિતોના પરિવાર દ્વારા છે તે લગાવવામાં આવ્યા છે અને અમુક મુદ્દાઓ, 12 જેટલા મુદ્દાઓની રજૂઆત પણ પીડિતો છે, મૃતકો છે તેમના પરિવારે સરકાર સમક્ષ કરી છે. હવે જોવાનું રહેશે કે સરકાર છે આ માંગો છે તે સ્વીકાર કરે છે કે કેમ. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.